નમસ્કાર, હું દીપ્તિ ટીપરે વિશ્વમાંગલ્ય સભાની સંયોજિકા છું. વિશ્વમાંગલ્ય સભા એ માતૃત્વ સંગઠનની આખી સભા છે. એની વિચારધારા છે કે સમાજમાં સશક્ત અને ઉત્તમ માતૃત્વનું નિર્માણ કરવું. આ વિશ્વમાંગલ્ય સભાની સ્થાપના બે હજાર દસમાં થઈ છે, જાન્યુઆરી ઓગણીસે. સમાજમાં ભારતીય સંસ્કૃતિને લક્ષ્યમાં રાખીને માતાનું નિર્માણ થાય એ ઉદ્દેશથી આ સભા કાર્ય કરી રહી છે. એના જ અનુસંધાનમાં પાંચ નવેમ્બરે બે હજાર પચીસ મેયરના બંગલે એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં વિવિધ ક્ષેત્રમાંથી પંદર બહેનોને પસંદ કરવા પંદર ક્ષેત્ર પસંદ કરવામાં આવ્યા છે અને એમાંથી ત્રીસ બહેનોને વિશ્વમાંગલ્ય સભા દ્વારા સન્માનિત કરવામાં આવશે.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.